અંકલેશ્વર તાલુકાના ભાદી ગામે દીપડો પાંજરે પુરાયો. અંકલેશ્વર તાલુકાના ભાદી ગામે વહેલી સવારે દીપડો પાંજરામાં પુરાતા ગ્રામજનોએ લીધો રાહતનો શ્વાસ. મળતી માહિતી મુજબ લગભગ 10 દિવસ પહેલા ગામની એક વાડીમાં દીપડાએ પાલતુ જાનવર પર હુમલો કરી મારણ કર્યું હતું, જેના પગલે સમગ્ર ગામમાં ભય અને ચિંતા ફેલાઈ હતી. ગ્રામજનોની જાણ બાદ વન વિભાગની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી દીપડાને પકડવા માટે પિંજરું મૂક્યું હતું. આજે વહેલી સવારે તે પિંજરામાં દીપડો પુરાયો હોવાની માહિતી મળતા ગ્રામજનોમાં ખુશી અને રાહતનો માહોલ જોવા મળ્યો હતો. હાલમાં ગ્રામજનોના જણાવ્યા અનુસાર ગામની સીમમાં હજી બીજો એક દીપડો ફરતો હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે. તેથી વન વિભાગે વધુ એક પિંજરું મૂકીને બીજા દીપડાને પણ ઝડપવાની તજવીજ હાથ ધરવી જોઈએ એવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે.
મારું નામ મુનવ્વર પટેલ છે. આજથી 10 દિવસ પહેલાં મારી વાડીની અંદર ભેંસના પાળિયાનું મરણ દીપડાએ કર્યું હતું. વન વિભાગને જાણ કરતાં વન વિભાગે પિંજરું મૂક્યું હતું. તો આજે દીપડો પાંજરામાં પુરાયો છે અને ગામ લોકોનું હજુ પણ એવું કહેવું છે કે સીમની અંદર હજુ પણ દીપડાના આટાફેરા ચાલુ છે. તો અમે વન વિભાગથી એવી આશા રાખીએ છીએ કે હજુ પણ અમને પિંજરું મળે, જેનાથી ગામ લોકોની અંદર રાહતનો શ્વાસ લેવાય અને બીજા જે દીપડા ફરતા છે એ પાંજરે પુરાય.